નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક એવા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે વિષયને લઈને તમામ લોકો પરેશાન તો છે, સાથે સાથે એના સોલ્યુશન પણ પોતપોતાની રીતે કરતા હોય છે, પણ એના સોલ્યુશન એમ લોકોને મળી રહ્યા નથી. અને ઘણા બધા નવી નવી પ્રોડક્ટ જે લોકો આસપાસના લોકો સલાહ સૂચન કરતા હોય છે એ પ્રોડક્ટનો બેફામ ઉપયોગ આપણે કરી નાખતા હોઈએ છીએ, છતાં આપણી જે સમસ્યા છે એ અકબંધ રહી છે. સમસ્યા જે છે, આજે આપણે જે ટોપિક છે એ હેરફોલનો છે, અથવા તો આપણે એમ કહી શકાય કે વાળ જે ખરવાની પ્રક્રિયા છે અથવા તો વાળ ઉતરવાની જે પ્રક્રિયા છે એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. આ વિષયથી અને આ તકલીફથી માત્ર આપણે મોટી વયના લોકો નહીં પણ બાળકો પણ હવે તો પરેશાન થવા લાગ્યા છે. બાળકો એટલે કે વીસ વર્ષથી ઉપરની વયના જે બાળકો છે અથવા તો વીસ વર્ષથી ઉપરના આપણા યુવાનો છે એ લોકોને પણ આ સમસ્યા નડી રહી છે કે એમના વાળ જે છે એ દિન પ્રતિદિન ઉતરી રહ્યા છે, ઓછા થઈ રહ્યા છે. અને સમસ્યા તો એ લોકોને એવી હદ સુધી સતાવી રહી છે કે કદી એવું ના થાય કે ટકા થઈ જઈએ અને એકદમ ખરાબ દેખાઈએ, એવી સમસ્યા પણ સતાઈ રહી છે. તો આજે આ ખૂબ મહત્ત્વનો વિષય હેરફોલને લઈને આજે આપણે વાતચીત કરશું. વાળ ઉતરવાની તકલીફ અથવા તો વાળ ખરી જવાની તકલીફ એ જ આજે આપણો વિષય છે. આ હેરફોલ શું છે, હેરફોલ થવાના કારણો શું રહેલા છે આજની ભાગદોડની લાઈફની અંદર, અને સાથે સાથે એના કારણો શું રહેલા છે એવા પ્રશ્નો છે. સાથે સાથે આપણા સામાન્ય લોકોના પ્રશ્નો એવા પણ છે જે આપણને જવાબ એના જોઈએ છે આપણને અને આપણી પાસે જવાબ નથી એવા પ્રશ્નો પણ છે. સાથે સાથે આ હેરફોલને લઈને દુનિયા કેટલી સજાગ થઈ રહી છે, કેટલી એલર્ટ થઈ ચૂકી છે એને લઈને પણ જે વૈશ્વિક આંકડા, વિશ્વભરના આંકડા, ભારતના આંકડા મારી પાસે છે એ પણ ચોંકાવે છે કે આ હેરફોલની તકલીફને લઈને કેટલા લોકો એલર્ટ થઈ રહ્યા છે, પણ એ સમસ્યાનું સમાધાન મળી રહ્યું નથી. તો આજ ખૂબ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું અને હેરફોલના ખૂબ મહત્ત્વના વિષય ઉપર દરેક વ્યક્તિ માટે જાણવા જેવા વિષય ઉપર વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર એસાની શાહ, જે ડર્મેટોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, જે આજના સમાજની અંદર જ્યારે હું આ વિષયની પસંદગી કરી રહ્યો હતો ત્યારે જ મારી પાસે આસપાસના લોકોએ જ મને કીધું કે આ પ્રશ્નો પૂછી લેજો, આ પ્રશ્ન પૂછી લેજો, એવા ઘણા બધા પ્રશ્નો થવા લાગ્યા. ઘણા લોકોએ તો એવું એવા પણ સવાલ કર્યા કે કોઈ પણ પૈસા કેટલા બી ખર્ચ થઈ જાય પણ આ હેરફોલની સમસ્યા કોઈક રીતે ઓછી થઈ જાય તો અમે એના માટે પૈસા આપવા પણ તૈયાર છે. એવી હદ સુધી આપણા જે લોકો છે એ હેરફોલને લઈને પરેશાન થયેલા છે. તો મેમ, સૌથી પહેલાં આપ અમને એ જણાવો કે હેરફોલ ખરેખર છે શું?
સો બેઝિકલી કેવું હોય કે હેરની આખી એક સાયકલ હોય. જે આપણો હેર રૂટ છે એ પહેલાં ગ્રોઈંગ ફેઝમાં હોય, જેને આપણે એનાજન ફેઝ કહીએ. એ એનાજન ફેઝ પછી એ ગ્રોથ સ્ટોપ થઈ જાય અને આપણો હેર ટીલોજન ફેઝમાં જતો રહે, જેના પછી હેર ઉતરી જાય કે શેડ ઓફ થઈ જાય. હવે નોર્મલી પચાસથી સો રોજના હેર પડવા એ નોર્મલ છે, પણ જ્યારે એ સોથી વધારે થાય ત્યારે આપણે એને હેરફોલ કહેતા હોઈએ છીએ અને ત્યારે એનું કંઈક કારણ હોય જેની તપાસ અને જેની ટ્રીટમેન્ટ જરૂરી છે.
મેમ, હું આપને બીજો સવાલ કરું તે પહેલાં મારી પાસે જે ભારતના અને વૈશ્વિક આંકડા જે હેરફોલ માર્કેટ છે એની સાથે જોડાયેલા જે માર્કેટ છે એને લઈને આવ્યા છે, જાણવા જેવા છે, આપણા દર્શક મિત્રો માટે પણ જાણવા જેવા છે. ભારતની અંદર હેર ટ્રાન્સપ્લાન્ટ માર્કેટ, જે વાળ ઉતરી રહ્યા છે એના કારણે જે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે એનું માર્કેટ કદ એકસો પંચાણું મિલિયન ડોલર સુધી પહોંચ્યું છે, જે ખૂબ મોટો આંકડો છે, જે આપણે એમ કહી શકાય કે ખૂબ મોટો, એમ બજેટના હિસાબે ગણીએ તો પણ ખૂબ મોટો આંકડો છે. અને આ જે માર્કેટ કદ છે એ સતત વધી રહ્યું છે, બાર ટકાના દરે વધી રહ્યું છે વાર્ષિક. તો આપણે જોવા જઈએ કે હજુ આ ખૂબ આંકડો ખૂબ મોટો જ હશે. અને જો વર્લ્ડની વાત કરવામાં આવે, આખા દુનિયાની અંદર વાત કરવામાં આવે તો ગ્લોબલ હેરફોલ જે ટ્રીટમેન્ટ પ્રોડક્ટ છે એનું માર્કેટ કદ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ છપ્પન મિલિયન ડોલર સુધી પહોંચ્યું છે, જે કોઈ પણ દેશના બજેટ કરતાં પણ મોટો આંકડો આપણે ગણી શકાય એ પ્રકારનો જે આંકડો છે. અને વૈશ્વિક જે માર્કેટ કદ છે એમાં પાંચ પોઈન્ટ ત્રણ ટકાના દરે વાર્ષિક વધારો થઈ રહ્યો છે. આ પ્રકારના આંકડા એટલા માટે છે કે આપણા જે લોકો છે એ વાળ ખરવાની જે તકલીફ છે એના કારણે ખૂબ પરેશાન છે અને પ્રોડક્ટનો બેફામ ઉપયોગ કરી રહ્યા છે, એ પ્રકારના આંકડા આ સાબિત કરતા હોય છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે આ હેરફોલ થવાના કારણ શું રહેલા છે?
સો મેઇનલી હેરફોલનું જે કારણ છે એ હોર્મોનલ હોઈ શકે. અગર કોઈ હોર્મોનલ ઇમ્બેલેન્સ છે તો એના લીધે, જેમ કે થાઇરોઇડ છે, એના લીધે થઈ શકે. લાઈફમાં કોઈ સ્ટ્રેસ કે એવું કંઈક હોય મેન્ટલ, એના લીધે થઈ શકે. તમારે કોઈ વાયરલ ઇન્ફેક્શન, જેમ કે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, મલેરિયા થયો છે, ક્યાં તો પછી ટાઇફોઇડ કે એવું કંઈ થાય, એના પણ એકથી દોઢ મહિના પછી સખત હેરફોલ જોવા મળે છે.
હમ
તે ઉપરાંત અગર ડાયટ પ્રોપર ના હોય, ન્યુટ્રિશન ના મળતું હોય તો પણ હેરફોલ થતો હોય છે.
હમ મેમ, હવે આપ અમને એ જણાવો કે અમને હેરફોલ થવાની શરૂઆત થઈ ગઈ છે, અમે મુશ્કેલ સ્થિતિમાં હવે મુકાઈ જઈશું થોડાક સમય પછી, એવી અમને ખબર કઈ રીતે પડે? તો અમે થોડાક એલર્ટ થઈ જઈએ, આ પ્રક્રિયાને કોઈક રીતે રોકીએ અમે.
જ્યારે કોમનલી શું હોય કે જ્યારે તમે નોર્મલી કોમ્બ કરતા હો હેર, ત્યારે ત્રણ ચાર વાળ આવે તે નોર્મલ છે, પણ આખે આખા ગુચ્છે ગુચ્છા નીકળવા લાગે, ક્યાં તો પછી જ્યારે તમે ક્યાંય બેઠા હો અને તમારે ચેર પર, સોફા પર વાળ વાળ થઈ જાય, ક્યાં તો પછી તમારે ઊંઘતા હો અને પીલો પર જ્યારે બહુ બધા તમને વાળ દેખાય, એનો મતલબ કે તમને હેરફોલ થવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ
એટલે એ સ્થિતિમાં તમે ડૉક્ટરને કન્સલ્ટ કરી શકો.
સેકન્ડલી, ઘણા લોકોને હેરફોલ એકદમથી નથી થતો, પણ વાળ પતલા થવાની શરૂઆત થઈ થતી હોય છે. તે માટે ખાસ કરીને મેલ પેશન્ટ્સ જે છે, પુરુષો જે છે, એમને એમના જે સાઈડના એરિયાઝ છે, જેને આપણે ટેમ્પલ એરિયા કહીએ, ત્યાં જોતા રહેવું જોઈએ કે એમને અગર એવું લાગે કે ત્યાંના વાળ પતલા થઈ રહ્યા છે તો પણ તરત ટ્રીટમેન્ટ માટે ડૉક્ટરને મળવું જોઈએ.
મેમ, મારી પણ નોંધ લીધી છે. આપણા જોનાર લોકો જે છે એ જોનાર લોકો મને પણ ફોન કરે છે કે આજથી ચાર વર્ષ પહેલાં જ્યારે હું શો કરતો હતો ત્યારે ખૂબ વાળ હતા મારે અને હવે એકદમ ઓછા થયા છે. મને ઘણા બધા ફોન મારી પાસે આવે છે. તો આ મારે તમે જે રીતે મેમ વાત કરી કે પાતળા થઈ જાય અને પછી ઓછા થવા લાગે, મારે ઓછા થવા લાગ્યા, તો મારા જેવો પ્રશ્ન મેમ બધાને છે કે આ હવે ઓછા થશે કે પાછા આવી શકશે ખરા?
સો બેઝિકલી આને આપણે મેલ પેટર્ન હેર લોસ કહીએ, જે તમને છે એ તમારે કોઈને હેરિડિટરીમાં હોય તો થઈ શકે, પ્લસ લાઇફસ્ટાઇલ અને ન્યુટ્રિશન બધા પર ડિપેન્ડ થાય. આ વસ્તુના સાત સ્ટેજીસ હોય છે, એટલે આપણે અગર કશું જ ના કરીએ તો એ ધીરે ધીરે વન ટુ થ્રી થઈને સાતમા સ્ટેજ સુધી પહોંચી જાય, જ્યાં એકદમ જ ટાલ પડી ગઈ હોય.
હમ હમ
અગર તમે એને આ સ્ટેજ પર અટકાઈ અને એની ટ્રીટમેન્ટ કરો તો આપણે twenty to thirty percent reversal expect કરી શકીએ. એવું નહીં થાય કે પહેલાં જેટલા વાળ થઈ જાય, પણ ડેફિનેટલી જેટલા છે એટલા મેન્ટેન રહે અને થોડાક આપણને વીસથી ત્રીસ ટકાનો વધારો જોવા મળી શકે.
હમ જેમ મેમ મારા જેવા છે દર્શક મિત્રો ઘણા મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં છે, જેમ કે ઓછા થઈ રહ્યા છે વાળ, હવે આ આ અહીંની અહીં જ પ્રક્રિયા અટકી જાય અને કોઈક રીતે અમે થોડા ખરાબ દેખાઈએ એના કરતાં આ પ્રક્રિયા અહીં જ અટકી જાય અને વધારે પ્રમાણમાં કોઈ પણ રીતે આમાં સુધારા થઈ શકે ખરા?
હા, એટલે એ તમારે કઈ ટાઈપની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે એ તમારા ડૉક્ટર નક્કી કરે, પણ એના માટે આપણે અગર ઇનિશિયલ સ્ટેજ હોય તો અમુક મલ્ટીવાઇટામિન્સ અને મેડિસિન્સ આવે છે તે, અને એની સાથે અમુક લોશન આવે છે જે હેર માટે જે ન્યુટ્રિશન એસેન્શિયલ હોય એના હેર પેપ્ટાઇડ્સવાળા સિરમ્સ આવે છે, તે બધાના મદદથી આપણે હેર ગ્રોથ લાવી શકીએ. તે ઉપરાંત અગર તમારો સ્ટેજ થોડો એડવાન્સ્ડ હોય તો પછી અમુક ક્લિનિકમાં ટ્રીટમેન્ટ્સ થતી હોય છે, જેમ કે પીઆરપી કરીને છે, પ્લેટલેટ રિચ પ્લાઝમા, એ બધી ટ્રીટમેન્ટ્સથી આપણે હેર ઉગાડી શકીએ. અગર પેશન્ટ મારી પાસે બહુ જ લેટ આવે કે હવે કશો સ્કોપ નથી, તો એવા પેશન્ટ્સ માટે આપણે હેર ટ્રાન્સપ્લાન્ટ સજેસ્ટ કરતા હોઈએ છીએ.
હમ હમ મેમ, આ અમે એવું માની શકીએ કે અમારા જે વાળ છે એ ઓછા તો થઈ જ રહ્યા છે, એ વાળ જો માનો કે એકદમ ખરાબ હાલતમાં આવી જઈએ અમે અને ટકા સુધીની નોબત આવી જાય તો પણ પાછા વાળ આવી શકશે ખરા? કોઈ એવી ટ્રાન્સપ્લાન્ટની અમે તો ખૂબ સાંભળતા હોઈએ છીએ, એનાથી પાછા નોર્મલ દેખાય વાળ ખરા?
હા, ટ્રાન્સપ્લાન્ટથી નોર્મલ દેખાય. ટ્રાન્સપ્લાન્ટમાં શું કરીએ કે જે આપણા પાછળની ભાગના ભાગના જે વાળ છે એ સૌથી લેટ જાય, એટલે એ વાળા વાળ લઈ અને જ્યાં વાળ નથી ત્યાં પોતાના ને પોતાના હેર ટ્રાન્સપ્લાન્ટ કરીએ, એટલે એનાથી તમને ડેફિનેટલી સારું રિઝલ્ટ મળે.
હમ હમ
અને એમાં એવું નથી કે તમે એ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી કશી કાળજી ના રાખો તો એવું ને એવું જ રહે. તમારે એના પછી પણ લોશન્સ ને બધું ચાલુ રાખવું પડે. તમે જેટલું ધ્યાન રાખો તમારા હેરનું એટલું જ એની જે લોન્જેવિટી છે ટ્રીટમેન્ટની એ વધે.
હમ મેમ, આપણે આજે હેર ટ્રાન્સપ્લાન્ટના વિષય પર કોઈ સમય ફરી એકવાર વાત કરશું. આ ટોપિક ખૂબ મોટો છે, પણ આજે આપણી પાસે જે હેરફોલનો વિષય છે એના ઉપર મારી પાસે ખૂબ સવાલ છે. એક પ્રશ્ન મેમ એવો મારી પાસે આવ્યો છે કે હેર ઓઇલના જે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, સામાન્ય સંજોગોમાં દરેક વ્યક્તિ ઉપયોગ કરતા હોય છે, તો ઘણા પ્રશ્ન મારી પાસે એવા પણ આવ્યા છે કે હેર ઓઇલ જે આપણે યુઝ કરીએ છીએ એના કારણે જે વાળ ઓછા થઈ જાય અથવા વધી જાય, એમાં વાસ્તવિકતા શું છે મેમ?
જે મેડિકલ સાયન્સ છે એવું કહે છે કે હેર ઓઇલથી ના તમારા હેર ગ્રોથ થાય છે, ના હેર લોસ થાય છે.
હમ
હેર ઓઇલ એક પ્રકારનું કન્ડિશનિંગ ઇફેક્ટ આપે છે, એ તમારા હેરને મોઇશ્ચર આપે છે, સોફ્ટ બનાવે છે, પણ તેનો હેર ગ્રોથ પર એટલો બધો મોટો રોલ નથી.
હમ હમ
અમુક ટાઈપના હેર ઓઇલ આવે છે, જેમ કે રોઝમેરી ઓઇલ છે, એ થોડુંક પ્રુવન છે કે એનાથી તમને માર્જિનલ સ્લાઇટ ડિફરન્સ મળી શકે હેર ગ્રોથમાં. પણ આપણે જે નોર્મલી કોપરેલનું તેલ કે આલમંડનું તેલ વાપરીએ છીએ તેનું કોઈ પ્રુવન સાયન્સ નથી કે એનાથી હેર ગ્રોથ થાય છે.
હમ હમ
એક થિયરી એ છે કે આપણે જ્યારે હેરમાં મસાજ કરીએ તો ત્યાં આપણું લોહીનું જે સર્ક્યુલેશન છે, બ્લડ સર્ક્યુલેશન વધે છે અને તેના લીધે થોડોક હેર ગ્રોથ થાય છે, પણ આ થિયરી પણ હજી એવી પ્રુવન નથી. એટલે અત્યાર માટે તો એવું જ માનવામાં આવે છે કે હેર ઓઇલના લીધે વાળ તમારા સોફ્ટ થાય અને શાઇની ને સિલ્કી થાય, પણ તેનાથી હેર ગ્રોથ નથી થતો.
મેમ, કોઈ હું આપને સવાલ બીજા પૂછું તે પહેલાં મેમ, સૌથી પહેલાં અમે આપની પાસેથી જ જાણવા માંગશું કે હેરફોલની જે સમસ્યાથી તમામ લોકો જે પરેશાન છે, તમામ લોકો આવી ગયા, એમાં એમાં આપના દ્રષ્ટિએ આપણા હેરને મસ્ત રીતે રાખી શકીએ, મજબૂત રાખી શકીએ, સારી રીતે દેખાઈ જઈએ, તો એના માટે આપણે આપની દ્રષ્ટિએ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની સલાહ અમને શું છે?
સૌથી બેઝિક વસ્તુ જે તમે તમારા હેર માટે કરી શકો એ તમારું ડાયટ સુધારી શકો.
હમ
સૌપ્રથમ તમારા આયર્ન લેવલ્સ, બી ટ્વેલ્વ ને ડી થ્રીના લેવલ્સ ચેક કરાવો. અગર એમાં કશી પણ કમી હોય તો એના સપ્લિમેન્ટ્સ ચાલુ કરો.
હમ હમ
સેકન્ડ, તમારા ડાયટમાં તમે પ્રોટીનવાળી વસ્તુઓ વધારે ખાઓ. આપણા જે હેર છે એ પોતે પ્રોટીનના બનેલા છે, એટલે તમે જેટલું પ્રોટીન ડાયટમાં લેશો એટલું જ તમારા વાળની ક્વોલિટી અને મજબૂતાઈ બેટર થશે.
હમ હમ
તે અલાવા તમે રોજ ફ્રૂટ્સ ખાઈ શકો, કારણ કે ફ્રૂટ્સમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય જે હેર માટે ખૂબ જ અસેન્શિયલ છે.
હમ
તે છતાંય તમને એવું લાગે કે તમારે ઘણો જ બધો હેરફોલ ને હેર લોસ થઈ રહ્યો છે, તો બહુ વાર કર્યા વગર તમારા ડૉક્ટરને મળો, કારણ કે બહુ લેટર સ્ટેજીસમાં રિઝલ્ટ આપવું મુશ્કેલ છે.
હમ.
મેમ, આજના સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે આપણી ભાગદોડની લાઈફ છે, કોર્પોરેટ જગત સાથે જોડાયેલા લોકો છે, એમને હેર ખૂબ વ્યવસ્થિત દેખાઈ જવું જોઈએ. ઓફિસમાં દરેક વ્યક્તિ એમની નોંધ લેતા હોય છે, દરેક લોકો લેતા હોય છે અને હેરનો યુઝ આપણે ખૂબ એને સારી રીતે રાખવા માટે આપણે શેમ્પૂને આ પ્રકારની જે ચીજો બજારમાં પ્રોડક્ટ છે એનો ખૂબ ઉપયોગ કરતા હોઈએ છીએ મેમ. તો શેમ્પૂનો વધારે ઉપયોગ કરવાથી પણ હેરફોલ વધી જાય ખરા મેમ?
ના, શેમ્પૂનો શું યુઝ છે કે શેમ્પૂ તમારું જે સ્કેલ્પ છે, જે માથું છે, એને ક્લીન કરવા માટેનું કામ કરે છે.
હમ
એટલે શેમ્પૂ અગર તમે બહુ વધારે પ્રમાણમાં વાપરો છો કે પ્રોપર તમારા હેરના ટાઈપ પ્રમાણે, સ્કેલ્પના ટાઈપ પ્રમાણે નથી વાપરતા, તો તમને હેરફોલ વધી શકે છે. બાકી શેમ્પૂને અને હેરફોલને પણ લેવા દેવા ઓછા છે.
હમ મેમ, શેમ્પૂ આપની દ્રષ્ટિએ કોઈ પણ લેડી છે અથવા તો યુવતીઓ છે અથવા તો અમે પણ છીએ, શેમ્પૂનો ઉપયોગ સપ્તાહમાં એક આઈડિયલ રીતે ગણીએ તો કેટલા સમયે શેમ્પૂ આપણે સપ્તાહમાં અંદર થઈ જવું જોઈએ?
શેમ્પૂ તમે કેટલી વાર કરો છો એ તમારી લાઈફસ્ટાઈલ અને સ્કેલ્પના ટાઈપ પર ડિપેન્ડ થાય છે. અગર તમારે ખૂબ જ ડેન્ડ્રફ રહેતો હોય કે તમારું સ્કેલ્પ બહુ જ ઓઇલી રહેતું હોય અથવા તો તમે ખૂબ એક્સરસાઇઝ કે કશું કરો છો જેના લીધે તમને બહુ જ પરસેવો થાય છે, તો તમે રોજ પણ શેમ્પૂ કરી શકો.
હમ હમ
પણ અગર તમારે એસીમાં જ બેસી રહેવાનું છે, તમારી સ્કેલ્પ ટાઈપ એકદમ ડ્રાય છે, તો તમારે અઠવાડિયામાં બે વારથી વધારે શેમ્પૂ ન કરવું જોઈએ.
હમ મેમ, આપના હેર માટે કન્ડિશનર જે છે એની ભૂમિકા કેટલી હદ સુધી રહેલી છે?
કન્ડિશનર એવા લોકો માટે છે જેના વાળ ખૂબ જ ડ્રાય અને ફ્રીઝી રહે છે.
હમ
કન્ડિશનર પણ અગેન શું કરે કે તમારા વાળમાં અગર મોઇશ્ચર ના હોય તો એ મોઇશ્ચર પાછું લાવે છે, એ વાળને સોફ્ટ અને સિલ્કી કરે છે.
હમ
એટલે જે પણ જેના પણ વાળ વધારે પડતા ફ્રીઝી, અનમેનેજેબલ અને રફ દેખાતા હોય એ બધાએ કન્ડિશનર જરૂરથી યુઝ કરવો જોઈએ.
હમ મેમ, આપણા પરિવારની અંદર અને વીતેલા વર્ષોમાં પણ ઘણા લોકો આપણને કહેતા હતા, આજે પણ સલાહ આપતા હોય છે, આસપાસના લોકો પણ સલાહ આપતા હોય, વડીલો ખાસ કરીને સલાહ આપતા હોય છે આપણને જ્યારે વાળ ખરતા હોય. મને તો ઘણા બધા લોકોએ સલાહ આપી કે જ્યારે વાળ ઓછા થવા લાગે ત્યારે એક બે વખત ટકો આપણે કરાવી દઈએ તો એનાથી વાળ ફરીવાર સારા આવતા હોય છે. આ બાબત યોગ્ય છે ખરી મેમ?
ના, આમાં પણ અગેન કોઈ સાયન્સ નથી, કારણ કે જ્યારે આપણે વાળ ટકલું કરાવીએ ત્યારે તમારા જે હેરના રૂટ્સ છે એ તો તમારે અંદર જ રહેવાના છે અને જે નવો વાળ આવે છે એ એ જ મૂળમાંથી આવવાનો છે, તો એ પહેલાં જેવો જ આવશે, એમાં કશો ફરક પડે નહીં.
હમ હમ હમ
એટલે તમે ટકલું કરાવો તો એના પછી વાળ બેટર ક્વોલિટીના આવે એ સાચી વાત નથી.
હમ હા, દર્શક મિત્રો, જે રીતે આપણી પાસે એક બે સવાલ આવ્યા કે ટકો કરાવી દઈએ આપણે, અને ઘણા લોકો કરાવતા હોય છે, પ્રયોગ કરી ચૂક્યા છે આપણા પોતપોતાની રીતે કે ટકો કરાવી દે પછી વિચારે છે કે ફરી નવા વાળ આવશે, સારા વાળ આવશે, પણ આ બાબત વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, ડૉક્ટરની દ્રષ્ટિએ બરોબર નથી કે એમાં વાળ આપણા વધારે આવશે એ માનવા માટે કોઈ કારણ નથી.
મેમ, આ સિઝન જેમ કે ઠંડીની સિઝન છે અથવા તો બીજી સિઝન ચાલતી હોય છે ત્યારે ઘણા લોકો, વડીલોની જ વાત છે, આપણ વડીલો આપણને સલાહ આપતા હોય છે કે જે આમળા હોય છે એની ખૂબ ભૂમિકા મહત્ત્વની હેર માટે પણ રહેલી છે. આમાં કેટલી હદ સુધી મેમ આપની દ્રષ્ટિએ રહેલી છે?
એ વાત સાચી છે, કારણ કે આમળામાં વાઇટામિન સી, વાઇટામિન ઈ, બીજા એન્ટીઓક્સિડન્ટ્સ અને ન્યુટ્રિયન્ટ્સ છે જે વાળને ઓવરઓલ ડેફિનેટલી હેલ્પ કરે. એટલે આમળાનો જ્યુસ પીવાથી એવું નથી કે તમે રોજ જ્યુસ પીશો તો એકદમ જ વાળ ઉગી જશે, પણ ડેફિનેટલી એ વાળ ઉગવામાં મદદ કરશે ખરું.
હમ હમ મેમ, કોઈ એવી વાત જે હે અમને અમારી પાસે પ્રશ્નો થોડાક ઓછા નવા આવી રહ્યા નથી, પણ કોઈ એવો પ્રશ્ન મેમ જેનાથી અમે એવું જાણવાની કોશિશ કરીએ કે આપણા જે વાળ જે છે એ વધે ઘટે તો નહીં પણ આવી જ સ્થિતિમાં રહે, મજબૂત પણ બને અને ઘટવાની પ્રક્રિયા જે એક છે એને આપણે કોઈક રીતે રોકી શકીએ તો શું કરી શકાય મેમ?
હા, એટલે જે આપણે પહેલાં તો ઇન્વેસ્ટિગેશન્સ કરાવી શકીએ, બ્લડ રિપોર્ટ્સ કે કશી કમી છે કે નહીં એ જોઈ શકીએ, ડાયટ મેન્ટેન કરી શકીએ. એ ઉપરાંત ઘણા બધા હવે મલ્ટીવાઇટામિન્સ આવે છે, સ્પેશિયલી બાયોટીનવાળા, જેનો તમે ત્રણ મહિનાનો કોર્સ કરી શકો, જેમાં બાયોટીન હોય, કેલ્શિયમ હોય, બીજા પ્રોટીન્સ હોય, જે વાળ માટેના ન્યુટ્રિયન્ટ્સ અસેન્શિયલ છે, તેનો ત્રણ મહિનાનો કોર્સ છે, તો એ આપણે કરી શકીએ.
હમ હમ
તે ઉપરાંત હેર માટેના જે પ્રોટીન હોય છે એના લોશન્સ પણ આવે છે હવે, જે ખૂબ જ ઇફેક્ટિવ હોય છે.
હમ હમ
એ તમે બેથી ત્રણ મહિના વાપરો તો તમારા હેરફોલમાં એમાં ડિફરન્સ દેખાય છે અને પછી ધીરે ધીરે તમને નવા હેર પણ ઉગતા દેખાય છે.
હમ
તો તમે એ વસ્તુ પણ તમારા રૂટીનમાં એડ કરી શકો છો.
હમ હમ મેમ, એક બે સવાલ મારી પાસે જ્યારે અભ્યાસ કરી રહ્યો હતો તેવું ત્યારે મને થોડુંક જાણવા મળ્યું કે એમાં સવાલ આવ્યા બે ત્રણ કે જે લોકો તાપમાં નોકરી કરતા હોય છે, મજૂર વર્ગમાં છે અથવા તો બીજા જે લોકોને તાપમાં વધારે ફરવાનું આવતું હોય છે, એ પ્રકારના લોકોને આ હેરફોલની જે તકલીફ છે મેમ એ વધારે છે. આ બાબત પણ બરોબર છે મેમ?
એટલે એવું થઈ શકે, કારણ કે જ્યારે તમે બહાર ને બહાર હો ત્યારે યુવી એક્સપોઝર, સનના લીધે પણ તમારા વાળમાં ડેમેજ થતું હોય. એ લોકો જે મજૂર વર્ગ હોય એ બધું કેપ પહેરતા હોય કે પછી એમના માથા પર બધું લઈને ફરતા હોય, એ બધાના લીધે જે ઘસારો અને ફ્રિક્શન થતું હોય તેના લીધે પણ હેર લોસ થતો હોય. એટલે અને તમે આખો દિવસ તડકાના તડકામાં હો, તમારું હાઇડ્રેશન લેવલ પ્રોપર ના હોય, તમારું ખાવા પીવાનું પ્રોપર ના હોય, એ બધાના લીધે પણ હેરફોલ થતો હોય છે.
હમ મેમ, આજના સમયની અંદર દરેક વ્યક્તિને આ જે વ્હાઇટ વાળ જે છે એની સમસ્યા ખૂબ મોટા પ્રમાણમાં નડી રહી છે. આ પ્રશ્ન એટલા માટે આપની સાથે જોડાયેલો છે મેમ કે વ્હાઇટ વાળ થઈ જાય પછી એ લોકો હેર કલર અને બીજા કોઈ પણ પ્રોડક્ટ આપણે યુઝ કરતા હોઈએ છીએ, સલૂનમાં જઈને પણ યુઝ કરતા હોઈએ છીએ, ઘરે પણ લોકો કરતા હોય છે, તો આ હેર કલર અને આ પ્રકારની જે પ્રોડક્ટ મેમ છે આપણે યુઝ કરતા હોઈએ છીએ એના કારણે પણ હેરફોલ વધી જવાની શક્યતા ખરી મેમ?
હા, એટલે ઘણીવાર કેવું થતું હોય છે કે આ બધા હેર ડાયમાં અમોનિયા ને બધું આવતું હોય, જેના લીધે તમારું જે સ્કેલ્પ છે એને ઇરિટેશન થતું હોય છે અને એના લીધે તમને હેરફોલ થતો હોય છે.
હમ હમ
હવે બજારમાં ઘણી બધી હેર કલર આવે છે જેમાં અમોનિયા છે, પીપીડી છે, એ બધું નથી હોતું. તો અગર તમે એવા સેફ ઇન્ગ્રીડિયન્ટ્સવાળી હેર ડાય અને હેર કલર યુઝ કરો તો તમારે હેરફોલના ચાન્સીસ ઓછા થઈ જાય છે.
હમ હમ મેમ, આપ અમને એ પણ જણાવો કે હેર જે કલરની પસંદગી અમે કરીએ અથવા તો કોઈ હેર સાથે કલર સાથે જોડાયેલી પ્રોડક્ટની કોઈ અમે પસંદગી કરીએ તો અમારી દ્રષ્ટિએ કેવા પ્રકારની પસંદગી હોવી જોઈએ જેથી જે આ હેરફોલની જે તકલીફ છે કોઈક અંશે આપણા હેર કલરના કારણે તો અટકી શકાય?
હા, એટલે હવે છે ને ઘણા બધા મેડિકેટેડ હેર કલર આવે છે જેમાં અમોનિયા નથી હોતું. તે સિવાય આપણે જે કમર્શિયલ બ્રેન્ડ્સ છે એમાં ઓલવેઝ તમારે અમોનિયા ફ્રી હેર ડાય એવું તમારે જોઈને જ લેવું જોઈએ, તો તમારા માટે અને તમારા સ્કેલ્પ ને હેર માટે વસ્તુ સેફ છે.
હમ હમ
કારણ કે બાકી અમોનિયાથી છે ને બહુ જ એલર્જીસ ને બધું થતું હોય છે, જેના લીધે હેરફોલ વધતા હોય છે.
હમ હા મેમ, હવે એક પ્રશ્ન આવો જ એક સામાન્ય પ્રશ્ન આપણી પાસે બીજો છે કે જે લોકો બજારની અંદર તાપની અંદર ફરે છે અને ટોપીના આ પ્રકારની જે હેર હેટ પહેરીને ફરતા હોય છે મેમ, ટાઈટ હેટ પહેરતા હોય છે, કોઈ પણ વાહન ચલાવતા હોય છે, એ લોકોને મેમ હેરફોલની શક્યતા વધારે છે?
સતત કેપ કે હેટ કે હેલ્મેટ કે એવું પહેરીને તમારે હોય છે.
હમ
ધીરે ધીરે અગર બહુ વર્ષો તમે પહેરી રાખો તો એના લીધે વાળ પતલા પણ થતા હોય છે.
હમ મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે એક દિવસમાં કોઈ પણ વ્યક્તિને હેરફોલની સમસ્યા થઈ રહી છે, એ બીજી વખત મારી પાસે પ્રશ્ન એટલા માટે કે મેમ આ પ્રશ્ન મને થોડોક વધારે પૂછાયો છે, હવે ફરીવાર એક પ્રશ્ન આજ આવ્યો છે કે હેરફોલની તકલીફ આપણને થઈ ગઈ, કેટલા વાળ સુધી એમ એમ એક અંદાજ પ્રમાણે સરેરાશ મુજબ આપણે ખરવા લાગે તો આપણે સાવધાન થવું જોઈએ અને આ સમસ્યા આપણે ઊભી થઈ ગઈ એવું સમજવું જોઈએ આપણને?
એમાં ડેલીના પચાસથી સો હેર પડવા નોર્મલ છે, કારણ કે એટલા હેર પડે તો જ તમારા જે મૂળ છે એમાંથી નવા હેર ઉગતા હોય. પણ અગર તમારે રોજના સોથી વધારે હેર ફોલ થઈ રહ્યા છે તો પછી એ પ્રોબ્લેમેટિક છે, એનું કારણ શોધીને ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે.
હમ હમ
એટલે રોજના અગર તમને એવું લાગે કે મારા સોથી વધારે વાળ એવરેજ ખરી રહ્યા છે તો પછી તમારે ડેફિનેટલી ડૉક્ટરને મળવું જોઈએ.
હમ હમ મેમ, આ હેર ટ્રાન્સપ્લાન્ટનો પણ એક પ્રશ્ન આપણે લઈ લઈએ, અગત્યનો પ્રશ્ન એટલી સાથે કે એની સાથે જોડાયેલો પ્રશ્ન છે. આ હેર ટ્રાન્સપ્લાન્ટ મેમ જે પ્રક્રિયા એક ચાલતી હોય છે એ પીડાજનક ખરી?
નથી હોતી એટલી, કારણ કે આપણે હેર ટ્રાન્સપ્લાન્ટમાં સૌપ્રથમ બધે જ લોકલ એનેસ્થેશિયા એટલે કે બહેરા કરવાની દવા હોય છે એનું ઇન્જેક્શન માથામાં પહેલાં આપી દેતા હોઈએ છીએ અને બાકી આખી પ્રોસેસ ઘણી સ્મૂધલી પતી જતી હોય છે. પેશન્ટને એટલું બધું ડિસ્કમ્ફર્ટ કે કશું રહેતું નથી.
હમ મેમ, આ જે હેર ટ્રાન્સપ્લાન્ટની જે એક પદ્ધતિ છે આપની પાસે, એ એ પ્રોસેસ જે છે મેમ, કેટલા દિવસ સુધી ચાલતી હોય છે? લાંબા ગાળા સુધી ચાલતી હોય છે કે એક પાંચ દસ દિવસમાં જ આ હેર ટ્રાન્સપ્લાન્ટની જે પ્રોસેસ છે એ પૂરી થતી હોય છે? અને એમાં અમને કેવી કાળજી લેવી જોઈએ જો કરાવવી હોય તો?
તો બેઝિકલી હેર ટ્રાન્સપ્લાન્ટમાં સૌપ્રથમ કન્સલ્ટેશન કરતા હોઈએ છીએ, કારણ કે એમાં આપણે એસેસ કરીએ કે તમારે કેટલા હેર ફોલિકલ્સ કે કેટલા વાળના મૂળની જરૂર છે.
હમ હમ
તેના પછી અમુક બ્લડ રિપોર્ટ્સને એવું કરાવીને પછી આપણે સર્જરીની ડેટ નક્કી કરતા હોઈએ છીએ. એ એક જ દિવસની સર્જરી હોય છે, પાંચથી છ કલાક ચાલતી હોય એવરેજ સર્જરી. એટલે તમે સવારે આવો તો બપોર સુધી કે સાંજ સુધી તમે ફ્રી થઈ જાઓ.
હમ
એના પછી દર ત્રણ દિવસે કે ચાર દિવસે તમારે ડ્રેસિંગ માટે આવવું પડે. પણ એક દિવસની સર્જરી પછી નેક્સ્ટ ડે બી અગર તમારે કામ પર જવું હોય, તમારી રૂટીન એક્ટિવિટીઝ કરવી હોય તો તમે કરી શકો છો.
હમ
એમાં કશો જ પ્રોબ્લેમ આવતો નથી. આમ આઈડિયલી એના કરાવ્યાના છ મહિના પછી રિઝલ્ટ આવતું હોય છે, કારણ કે વાળને ઉગતાને એટલી વાર લાગે. એટલે એટલીસ્ટ છ મહિના તમારે એ કાળજી રાખવાની કે તમારું જે રૂટીન છે લોશનનું ને એનું એ બધું ચાલુ રાખવાનું હોય છે.
હમ હમ
સર્જરીના અઠવાડિયા કે દસ દિવસ સુધી ડ્રેસિંગ કરતા હોઈએ છીએ, એટલે ત્યારે જ્યારે જ્યારે ત્રણ ત્રણ દિવસે બોલાવીએ ત્યારે આવવાનું રહેતું હોય છે. પણ તમારી રૂટીન લાઈફમાં એનાથી કશું ડિસ્ટર્બન્સ નથી આવતું.
હમ મેમ, અમારી પાસે સવાલ છે પણ આપણે પાસે સમયનો થોડોક અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા. નવા વર્ષની શરૂઆત મેમ થઈ રહી છે, આપને નવા વર્ષની એડવાન્સમાં શુભેચ્છા. આપે ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જ્યારે નવા વર્ષની શરૂઆત થઈ રહી છે ત્યારે સૌથી મોટી આફત જે લોકો માટે બનેલી છે એ હેરફોલની સમસ્યા ઉપર વાત કરી રહ્યા હતા. મેમે ખૂબ ઉપયોગી માહિતી આપણને આપી. ઘણી દુવિધા જે રહેલી છે એ દુવિધા પણ મેમે દૂર કરી. તો આજે આપણે હેરફોલની તકલીફ ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.